નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ અઢાર એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે એ કેવું જોવા મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જે મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જીરુના વિડીયો છે એ તમારા સુધી પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારમાં અત્યારે મંદીનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત હજી પણ જીરુના ભાવમાં મળે છે મિત્રો સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં અત્યારે ઘટાડાની ચાલ જોવા મળી રહી છે અને ઊંઝા સહિતના ઘણા બધા યાર્ડોમાં વાત કરીએ તો આજે એવરેજ પચાસથી લઈને સો રૂપિયાની મંદી જોવા મળી હતી અને વાયદો છે સતત અને સતત ઘટી રહ્યો છે. જીરુ બજારમાં ઊંચા ભાવની લેવાની ન હોવાના કારણે અને બજારમાં જે તેજી છે એ અટકી જોવા મળી રહી છે. બીજી તરફ એપ્રિલ વાયદાની એક્સપાયરી આજે થઈ ગઈ છે અને હવે મિત્રો સોમવારથી મે મહિનામાં વાયદા કેવા વેપાર થશે એના ઉપર સમગ્ર જીરુ બજાર છે એનો આધાર અત્યારે રહેલો છે. આ ઉપરાંત મિત્રો બેન્ચમાર્ક જીરુનો જે વાયદો છે એકસો ચાલીસ રૂપિયા ઘટીને અત્યારે ચોવીસ હજાર અને પાંચ રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યો છે. અને ગોંડલના એક વેપારીએ જણાવ્યું છે કે ગોંડલમાં જીરુની ખરીદીમાં કોઈ પાવર હતો નહીં અને બાવીસો બોરી જેવી આવકો જોવા મળી હતી, જેની સામે વેપારો પચાસ ટકા જ માંડ માંડ થયા હતા અને ઊંચા ભાવથી નિકાસકારો જે લેવાલી નથી અને જીરુમાં જે ફોરવર્ડ વેપાર થયા હતા તેની ડિલિવરીના કારણે અત્યારે જે તાજેતર છે એમાં જે વેપાર હતા, પરંતુ નવા વેપાર ન થાય ત્યાં સુધી બજાર છે એમાં સુધારો જોવા ન મળે એ રીતની મિત્રો અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર બજાર અને આજના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય.